નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ છેલ્લા કેટલાય દિવસોથી આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, એમના આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા સમર્થનમાં લોકો આવી રહ્યા છે. આખરે એમને જેલવાસ જે છે પાંચ જુલાઈના રોજ જેલવાસ થયો હતો અને આજે પાંચ ઓગસ્ટ જ્યારે મોટી સુનાવણી હાથ ધરવાની હતી, આજે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે હવે શું સુનાવણીમાં જે પ્રોસેસ છે એ આગળ કોર્ટ દ્વારા નિર્ણય જાહેર કર્યો છે, આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. સાથે ખબર પડી જશે કે આખરે એમને જેલવાસ લંબાયો છે કે પછી જેલમાંથી મુક્તિ મળી છે. વિડીયોમાં આગળ વધે તે પહેલાં દોસ્તો, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, તમારા ફ્રેન્ડ સાથે આ ઇન્ફોર્મેટિવ વિડીયોઝને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી અમારા ઉત્સાહમાં પણ વધારો થઈ શકે. દોસ્તો, જ્યારે એક તરફ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા લોકોની વચ્ચે જઈને લોકોના પ્રશ્નો સાંભળતા જોવા મળે છે, ક્યાંક ડાયરાઓમાં એમના નામ ગુંજતા હોય તો પછી ક્યાંક અલગ અલગ સભાઓમાં એમનું સંબોધન હોય, ત્યારે આ દિગ્ગજ નેતાઓ જ્યારે વિસાવદરથી લઈને આ જે ડેડિયાપાડા છે ત્યાં પહોંચ્યા હતા, એમનું મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવાના સમર્થનમાં મહાસંમેલન આયોજિત થયું. ચોવીસ જુલાઈના રોજ આ મહાસંમેલન આયોજિત થયું અને સૌ લોકો ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે હવે ક્યારે ન્યાય થશે ચૈતર વસાવાને. એમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જે છે એઓ પણ ખૂબ સક્રિય રહ્યા. ગોપાલ ઇટાલિયા છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. જ્યારથી વિસાવદરમાં એમનો વિજય જાહેર થયા છે ત્યારથી લઈને અલગ અલગ કાર્યોમાં સંકળાયેલા હોય છે. ક્યાંક અનાજ માફિયાઓના કૌભાંડને પર્દાફાશ કરવામાં ગોપાલ ઇટાલિયા અગ્રેસર રહેતા હોય તો ક્યાંક ખેડૂતોના પ્રશ્નો સાંભળવામાં પણ એમનો ફાળો હોય છે. ત્યારે અલગ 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 લોકો એવું અનુમાન કરી રહ્યા હોય છે કે આખરે હવે ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવશે. પરંતુ દોસ્તો, આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એક મહિનો જેલવાસને પૂર્ણ થયો ત્યારે આજે સુનાવણી ધરવામાં આવી શકે એવી શક્યતાઓ હતી, પરંતુ આજે કોર્ટ દ્વારા જે છે સુનાવણી સ્થગિત કરવામાં આવી છે, પોસ્ટપોન કરવામાં આવી છે અને હવે તેર ઓગસ્ટના રોજ સુનાવણી થશે. જી હા દોસ્તો, તારીખ નોટ કરી લેજો, તેર ઓગસ્ટના રોજ હવે હાઈકોર્ટ દ્વારા મોટી સુનાવણી હાથ ધરવામાં આવશે અને ખબર પડી જશે કે ચૈતર વસાવાનો જેલવાસ છે એ લંબાયો છે કે પછી જેલમાંથી મુક્તિ મળી છે. હાલ ત્યાં સુધી એમને જેલવાસમાં ભોગવવો પડશે, જેલમાં રહેવું પડશે, ત્યાં સુધી સમર્થકોમાં પણ ભારે રોષનો માહોલ છે. એવા સમયે અલગ અલગ લોકોનું અનુમાન હતું કે ચૈતર વસાવા આજે જેલની બહાર આવી જશે, પરંતુ આ અનુમાન ઉપર પાણી ફરી વળ્યું છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા જે કેજરીવાલ છે તેઓ પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે અચાનક જ આ નિર્ણય જાહેર થતાની સાથે જ લોકોમાં પણ છે એ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે આગળ શું થશે એ તો સૌ લોકો જાણવા માટેનો પ્રયત્ન કરશે, કારણ કે હવે નવા જૂનીના એંધાણ છે સામે આવતા હોય છે. રાજકારણમાં અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાતા હોય છે, પરંતુ હાલ પૂરતા આ સમાચાર સૌને ચોંકાવનારા હતા, કારણ કે કેટલાય દિવસથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે અને ચૈતર વસાવાને જામીન અરજી છે મંજૂર થશે. પરંતુ આ સમાચાર આવતાની સાથે જ અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડી દીધા છે કે ચૈતર વસાવાની જામીન અરજી લઈને જે સુનાવણી હાથ ધરવામાં આવતી હતી એમને પોસ્ટપોન કરવામાં આવી છે, સ્થગિત કરવામાં આવી છે અને હવે તેર ઓગસ્ટ સૌની નજર છે તેર ઓગસ્ટ ઉપર. હવે ત્યારે ખબર પડી જશે કે શું છે નવા જૂનીના એંધાણ. દોસ્તો, આ માહિતી અને વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. આ ઇન્ફોર્મેટિવ માહિતી અને ચૈતર વસાવાને લઈને તાજા સમાચાર તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અને ઇન્ફોર્મેટિવ સમાચારને લગતા તાજા સમાચાર જે દુનિયાના સૌથી મહત્ત્વના સમાચાર હોય છે તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. માટે આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી વાલા દોસ્તો આપણે આપણે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ, ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.